શું તમારે પણ સ્કિનની ગંદકીને દૂર કરવી છે, એકદમ સ્કિનને ચોખ્ખી કરવી છે અને મુલાયમ કરવી છે? તો શું કરવાનું છે તમારે? તમારે આ ત્રણ વસ્તુ લઈ લેવાની છે. જુઓ, અહીંયા આવો, ફટાફટ બતાવી દઉં. થોડું દૂધ લઈ લેવાનું છે, એ પણ ગરમ કર્યા વગરનું લઈ લેવાનું છે. થોડો ચણાનો લોટ લેવાનો છે અને થોડી હળદર લેવાની છે. પછી દૂધમાં તમારે થોડો ચણાનો લોટ જરૂર હોય એ રીતે આ રીતે મિક્સ કરી દેવાનો છે, બરાબર છે? પછી તમારે એમાં એક ચપટી જેટલી અંદાજે હળદર નાખી દેવાની છે. પછી આ ત્રણેય વસ્તુને મિક્સ કરીને પછી શું કરવાનું, તમારા ફેસ ઉપર તમારે લગાવવાનું છે. પછી તમને એમ થાય કે હજી થોડી જરૂર છે તો ફરીથી પાછું નાખવાનું છે, બરાબર? એટલે તમને અનુકૂળ હોય ને તમને જે રીતે લગાવવું હોય ફેસ ઉપર એટલું થિકનેસ રાખવાની છે. ચલો, હવે આ રેડી થઈ ગયું છે, બરાબર? પછી તમારે આમ બધી વસ્તુને આંગળીથી પણ કરી શકો. જો આંગળીથી મિક્સ કરીને કદાચ સેજ એવું લાગે તો પછી તમારે આ રીતે કરીને લગાવવાનું છે. એ પણ ધીમે ધીમે હળવા હાથે બે ત્રણ મિનિટ સુધી લગાવવાનું છે. આ રીતે કરી લેશો ને એટલે જે સ્કિનની ગંદકી છે ને તે દૂર થઈ જવાની છે અને ધીમે ધીમે તમારી સ્કિન એકદમ લીસી લીસી થઈ જવાની છે. તો તમારે ફટાફટ આ ઉપાય કરવાનો શરૂ કરવાનો છે. Follow me.